વલસાડના અનેક ગણેશ મંડળોની આપણે મુલાકાત લીધી, ત્યારે અત્યારે અમે આવી પહોંચ્યા છે વલસાડના તરિયાવાડ વિસ્તારમાં, જ્યાં સતી માતાને મંદિરના પ્રાંગણમાં શ્રી બાલેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા વાસુકીનાથની થીમ સાથે શ્રીજીની સ્થાપના કરાઈ છે. વાત કરીશું મંડળના સભ્યો સાથે. બ્રિજેશભાઈ, જણાવશો કે વાસુકીનાથની થીમ કઈ રીતે વિચાર આવ્યો?
વાસુકી નાથની થીમ એ રીતના વિચાર્યો કે છોકરાઓએ ધીરે ધીરે આ મારે જે નાગ છે એમનું જોવાનું સ્ટાર્ટ કર્યું, એમના પરથી એમણે સ્ટોરી વિચારવાનું સ્ટાર્ટ કર્યું, પછી એના રિલેટેડ એમની મૂર્તિઓ શોધી, મૂર્તિઓ શોધી, પછી એના રિલેટેડ મોટી ગુફાનું વિચાર્યું હતું અને નાગનું ફેસ બનાવવાનું વિચાર્યું. એ પ્રમાણે આખો મોટો વાસુકી નાગે જ બનાવવા દીધો છે.
બરાબર. અને બીજું શું છે અંદર વિશેષતા?
બીજું શિવલિંગ છે, જેમાં કંઈક અભિષેક કરી શકો છો અને અંદર ઘણી વિવિધતાઓ છે, પ્લસ આ આદિયોગીની થીમ પણ છે અંદર.
બરાબર. તો બ્રિજેશભાઈ વાત કરી તેમ આપણે અંદર શિવજીનો અભિષેક પણ કરીશું અને આદિયોગીની થીમ છે એના પણ દર્શન કરીશું. તો ચાલો મારી સાથે આપણે બાલેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા આયોજિત જે વાસુકીનાથ છે એમાંથી આપણે અંદર જશું અને મારી સાથે પાછળ ભક્તોની કતાર પણ લાગી છે.
के अनुसार वासुकी
આપણે અંદર જઈએ.
भगवान शिव के गले में जो नाग लटका रहता है, उसका नाम वासुकी है। पवित्र ग्रंथों के अनुसार वासुकी का जन्म आदिशेष के और कद्रू से हुआ था।
ખૂબ જ સરસ આયોજન છે બ્રિજેશભાઈ અહીંયા તમારું.
वासुकी सबसे शक्तिशाली नाग था और भगवान शिव का परम भक्त था। पुराणों में उल्लेख के अनुसार वासुकी ने उस धनुष की डोर बुनकर महत्वपूर्ण
દર્શનાર્થીઓની ખૂબ જ મોટી અહીંયા ભીડ છે અને લાઈન છે. ખૂબ જ સરસ આયોજન છે અહીંયા. જળ અભિષેક શિવજીનો થઈ રહ્યો છે. એક દર્શક અહીંયા આપણે ભાવિક ભક્ત કરી રહ્યા છે, શિવજીનો અભિષેક કરી રહ્યા છે. ખૂબ જ સુંદર દ્રશ્ય છે. બેન, કેવું લાગ્યું દર્શન કરીને, શિવજીનો અભિષેક કરીને?
બહુ સારું લાગ્યું. બહુ સરસ લાગ્યું.
જી, ઘણા બધા ભક્તો અહીંયા લાઈનમાં છે અને ખૂબ જ સુંદર અહીંયા શિવજીનો અભિષેક થઈ રહ્યો છે. આ નાના બાળકો, તમે કરશો અભિષેક શિવજીનો? ચાલો માસી, શું કહેશો, આજે શિવજીનો અભિષેક કરવા આવ્યા છો? માસી કઈ બોલાતું નથી. અને અહીંયા આપણે હવે બાપાના દર્શન કરીશું.
પેલો અભિષેક કરે તો લેવાનું, ઓટોમેટિક પાણી આવે છે.
આપણે અભિષેક કેવી રીતના થાય છે એ જોઈ લઈએ એકવાર. ત્યાંથી આવે છે.
પેલું પેલું નાનું.
ખૂબ જ સરસ પાણી ત્યાંથી આવે છે અને શિવજીનો અહીંયા ભક્તો અભિષેક કરી રહ્યા છે.
ખૂબ જ સુંદર અહીંયા દાદાની પ્રતિકૃતિ છે, એના પણ આપણે દર્શન કરીશું. બાપાની મોટી મૂર્તિની સાથે અહીંયા નાની નાની મૂર્તિઓ પણ છે પૂજાની. ખૂબ જ સુંદરથી મને ખૂબ જ સુંદર મંડપ અહીંયા બનાવવામાં આવ્યો છે. ત્યારે હવે આપણે અહીંયા પણ જોઈએ, આપણે ભગવાન શંકરના દર્શન થાય છે અને પડછાયો આખો આપણે અહીંયા અનુભૂતિ કરી શકીએ છીએ શંકર ભગવાનની. બહાર જઈએ, બહાર પણ આદિયોગીની થીમ છે. ભક્તોની કતાર તમે જોશો કેટલી લાંબી અહીંયા લાઈન લાગી છે અને ચોત્રીસમું વર્ષ છે શ્રી બાલેશ્વર ગણેશ યુવક મંડળનું. આ બાજુ અહીંયા આદિયોગીની થીમ છે, એના પર આપણે દર્શન કરીશું. બ્રિજેશભાઈ, કઈ રીતે આ બધું ડેકોરેશન તમે મંડળવાળાએ જાતે જ કર્યું છે?
બધું જે પણ છે કે બધા સ્વયંસેવકો જાતે મળીને પોતાની કારકિર્દી કારીગીરી યુઝ કરી છે અને એનાથી જ કંઈક આ બધું જ એમણે ડેકોરેશન કર્યું છે.
બ્રિજેશભાઈ, વલસાડની જનતાને એકવાર તમારું સરનામું જણાવી દેશો, કે વલસાડ અને વલસાડની બહારથી પણ ઘણા લોકો આવે છે તો કન્ફ્યુઝ થાય છે.
કન્ફ્યુઝ એ રીતના છે કે થોડું છેવાડાનો વિસ્તાર છે અને બધાને ખબર જ હશે કે અહીંયા પૂરગ્રસ્ત વિસ્તાર છે.
જી
તો પૂરનો જે વિસ્તાર છે જે લોકોને ખબર જ છે કે પિચિંગ છે, ઔરંગા નદી છે, તો બસ એ જ વિસ્તારથી આવવાનું છે. સીધું ગણપતિ મંદિરથી સ્ટ્રેટ આવ્યા કરશો એટલે ત્યાં બાલેશ્વર મહાદેવ મંદિર છે, સતી માતાનું મંદિર છે અને તરિયાવાડના રાજા કહેવાય છે. એ રીતના અમારું સરનામું છે અને ખૂબ વલસાડની જેટલી બી જનતાઓ છે, ભાવિક ભક્તોને નમ્ર આમંત્રણ છે.
જી, બ્રિજેશભાઈએ જે માહિતી આપી ખૂબ જ સુંદર રીતે તેત્રીસ વર્ષથી એ લોકો સફળતાપૂર્વક અહીંયા આયોજન કરે છે બાપાનું અને સૌ કોઈ જાણે છે કે પૂરગ્રસ્ત વિસ્તાર છે, જ્યારે રેલ આવે છે અહીંયા આપણે તો આવવાનું પણ વિચારી નથી શકતા અને કદાચ સંપર્ક શહેર સાથે તૂટી જાય છે.
इस युग को हलाहल कहा गया। पुराण लोकों के प्रधानों को बचाने के लिए भगवान को यह विष पीना पड़ा। भगवान शिव के अलावा ब्राह्मण नागों और सांपों ने भी जहर पी लिया। वासुकी उन सांपों में से एक था जिसने हिमालय का सेवन किया था, क्योंकि वह मंदार पर्वत पर मंथन के लिए इस्तेमाल की जाने वाले रस्सी के रूप में जाना गया था।
ત્યારે ચોત્રીસમાં વર્ષે વાસુકીનાથની જે થીમ સાથે એમણે બાપાનું અહીંયા સ્થાપના કરી છે બાપાની, અને અંદર આપણે જોયું કે જળાભિષેક જે પાણી ઓટોમેટિક આવે છે અંદરથી અને લોકો શિવજી પર અભિષેક કરે છે જળનો, અને બહાર આદિયોગીની થીમ પણ છે.
पुराणों के अनुसार वासुकी नागों के राजा थे। भगवान शिव के गले में जो नाग लटका है, उसका नाम वासुकी है।
ત્યારે વલસાડની સૌ જનતાને હવે થોડાક જ દિવસ બાકી છે બાપાની આરાધના કરવાના, દર્શન કરવાના, તો સૌ કોઈ પરિવાર સાથે તરિયાવાડ ખાતે, તરિયાવાડના જે કહેવાય કે આ જે વિસ્તાર છે માતાજીના પ્રાંગણમાં, અહીંયા સૌ કોઈ વાસુકીનાથના દર્શન કરવા આવે.
पवित्र ग्रंथों के अनुसार वासुकी का जन्म आदिशेष के बाद शेषनाग के गले से हुआ था। वासुकी सबसे शक्तिशाली नाग था और भगवान शिव का परम भक्त था। पुराने लोक के अनुसार वासुकी ने उस धनुष का डोर बनकर महत्वपूर्ण भूमिका निभाई थी जिसका।
Disha Desai, Disha news, Valsad.
બાપ્પા મંગલ મૂર્તિ.